માંગરોળના તરસાડી નગરમાં પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાના હસ્તે રૂપિયા છત્રીસ પોઈન્ટ સિત્યાસી કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર યોજનાના કામનું ખાતમુહૂર્ત કરાયું. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવા જણાવ્યું કે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત તરસાડી નગરપાલિકામાં રૂપિયા છત્રીસ પોઈન્ટ સિત્યાસી કરોડના કામો થતાં તરસાડી નગરજનોના વર્ષો જૂની માંગણીનો અંત આવ્યો છે. તેમજ જૂના કોસંબાથી ત્રિરંગા સર્કલ રેલવે ઓવરફ્લાય બ્રિજનું રૂપિયા અઠ્યાવીસ કરોડના લોકાર્પણ કરવામાં આવ્યું. ટર્નિંગ પોઈન્ટથી ત્રિરંગા સર્કલ સુધી ડામર વિથ સીજીબીસી કેમિકલ રોડ રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે પ્રગતિમાં છે અને યુડીસી પાણી પ્રોજેક્ટ રૂપિયા નવ કરોડના ખર્ચે પ્રગતિમાં છે. આમ વિવિધ વિકાસના કામો તરસાડી નગરમાં મંજૂર થતાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. ઉપરોક્ત કાર્યક્રમમાં જિલ્લા સંગઠન મંત્રી કેયુરસિંહ પરમાર, તરસાડી નગર ભાજપા સંગઠન પ્રમુખ કિશોરસિંહ કોસાડા, સંગઠનના હોદ્દેદારો, તરસાડી નગરપાલિકાના પ્રમુખ કપિલાબેન પરમાર, સુરત જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ અમીષાબેન પરમાર, નગરપાલિકાના હોદ્દેદારશ્રીઓ, કોર્પોરેટરો, ચીફ ઓફિસર પ્રણવભાઈ ચૌધરી તથા માંગરોળ અને ઉમરપાડા તાલુકાના તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો, સંગઠનના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. Bureau report, Banas Ratna News, Surat.
જી સાહેબ, આજના કાર્યક્રમ.
મિત્રો, આજે સુરત જિલ્લાના તરસાડી નગર મુકામે ગુજરાત સરકાર દ્વારા તરસાડી નગરના પ્રજાજનોની સુખાકારી માટે રૂપિયા છત્રીસ કરોડ જેટલી માતબર રકમની ગટર યોજના જે મંજૂર કરવામાં આવેલ હતી, આ ગટર યોજનાનું આજે તરસાડી નગરપાલિકા દ્વારા ભૂમિપૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ ભૂમિપૂજનના કાર્યક્રમમાં તરસાડી નગરના ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનો પણ હાજર રહ્યા, આ કાર્યક્રમમાં સહભાગી પણ બન્યા છે. ત્યારે તરસાડી નગરના પ્રજાજનો રાજ્યના મુખ્યમંત્રી સાહેબનો તો આભાર માને જ છે, પરંતુ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે પણ હું આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તરસાડી નગરનો જે પ્રાણ પ્રશ્ન ગટરનો હતો એ રાજ્ય સરકારે સમજ્યો છે અને આજે આ પ્રાણ પ્રશ્નનું નિરાકરણ કરીને છત્રીસ કરોડ જેટલી મોટી માતબર રકમ એ અમારી તરસાડ નગરપાલિકાને ફાળવી છે. એ બધા રાજ્ય સરકારનો આભાર પણ માનીએ છીએ અને આ ગટર યોજના બનવાથી તરસાડી નગરના પ્રજાજનોની મોટાભાગના ગટરના જે પ્રશ્નો હતા એ આજે હલ થવાના છે. એ બદલ હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનીને નગરપાલિકાએ જે સુંદર આયોજન કર્યું છે એમને પણ અભિનંદન આપું છું.